અંકલેશ્વર શહેરના કસાઈવાડ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી હતી. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર શહેર ખાતે આવેલ કસાઈવાડ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાના ગોટે ગોટા બહાર પ્રસરતા ભારે દોડધામ મચી હતી. આગની જાણ અંકલેશ્વર નગરપાલિકા ફાયર વિભાગને કરતા લાઈબંબા દોડી આવ્યા હતા. ભરચક વિસ્તાર હોય લાઈબંબાને પણ રહેણાંક મકાન સુધી પહોંચતા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ભારે જહેમત બાદ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈને પણ જાનહાનિ થવા પામી ન હતી, જેને લઈ સ્થાનિક રહીશોમાં હાશકાર અનુભવ્યો હતો. જો કે આગને પગલે ઘર માલિકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. આગની ઘટનાને લઈ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ટીમે સ્થળ પર પહોંચી હતી. સમગ્ર વિસ્તારનો તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો બંધ કરી દીધો હતો. હાલ પૂરતું તો આગ શોર્ટ સર્કિટ કારણે લાગી હોવાનું જાણવા મળ્યું હતું.